નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલની અંદર. તો આજે તારીખ 15 માર્ચ 2024ને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે જસદણ માર્કેટના તાજા અને 100% સાચા બજાર ભાવ જાણવાના છીએ. તો વિડીયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક માર્કેટિંગના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ જસદણ માર્કેટના તાજા બજાર ભાવ. ઘઉં ટુકડા 350થી 610, ઘઉં લોકવન 335થી 560, મગફળી 1025થી 1280, કપાસ 1400થી 1620 રૂપિયા, જીરું 4000થી 5000, એરંડા 950થી 1100, સણ્યા 1070થી 1131, મરસાલાલ 1500થી 2658 રૂપિયા, સોયાબીન 750થી 865, લસણ 1000થી 1900, બાજરી 330થી 450, તલ સફેદ 1500થી 2250 રૂપિયા, અડદ 1300થી 1300, મગ 950થી 1600, તુવેર 1150થી 1951, ધાણા 1000થી 1755 રૂપિયા.